નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, દર શનિવારે આપણે જોઈએ છે લાલ કિતાબનો ભેદ ભરમ શું છે એની જાણવાની કોશિશ કરીએ છીએ. તો આ વખતના ભેદ ભરમમાં જાણીએ કે ભાઈ મંગળ, મંગળને લગતું ઋણ છે, એનો પિતૃદોષ છે, તો આપણે શું નુકસાન થાય, શું ફાયદો? તો મિત્રો, આ ઋણ ક્યારે લાગે? આ ઋણ પહેલા સ્થાનમાં અને આઠમા સ્થાનમાં. પહેલું સ્થાન મંગળનું મેષ રાશિનું, આઠમું સ્થાન વૃશ્ચિક મંગળની રાશિ. તો આ રાશિમાં budh અથવા ketu, આ બેમાંથી કોઈ એક ગ્રહ બેસે ત્યારે મંગળ ડિસ્ટર્બ થાય. ને મંગળ ડિસ્ટર્બ થાય ને એટલે એવું કહેવાય કે રિશ્તેદારીનું ઋણ, સંબંધોમાં આપણે આ ઋણ ભોગવીએ છીએ. તો આ બે સ્થાનમાં budh અને ketu એના જેવા ગ્રહ બેઠેલા હોય તો આપણે નુકસાન શું થાય? તો મિત્રો, આવા વ્યક્તિઓ માંદા રહે અથવા ઘરમાં કોઈક માંદું રહે, દવામાં અઢળક પૈસો વપરાય. આવો માણસ છે ને નજીકના સંબંધીઓને મળવામાં અરુચિ રાખે, એટલે એને મળવાનું મન જ નહીં થાય, એમ થાય કે છોડ છોડ વ્યવહારની સાથે કે આપણે સંબંધ રાખવા જરૂરી નથી. સારા વાર તહેવાર ઉત્સવોથી આવો વ્યક્તિ દૂર રહેતો હોય. પરિવારમાં કોઈ બાળક જન્મે જે ખુશીની વાત હોય, અથવા કોઈક પરિવારના સારા ઉત્સવો દરમિયાન પણ એ માણસ ગેરહાજર હોય, ત્યારે માનવાનું કે આની કુંડળીમાં મંગળનો રિશ્તેદારીનું ઋણ છે. આવો વ્યક્તિ જુવાન થાય, કોઈ દીકરી જુવાન થાય રિશ્તેદારીના ઋણમાં, તો પેલાને એવું લાગે કે હું જલ્દી જલ્દી શારીરિક સંબંધો બાંધું, દીકરીને એવું થાય કે જલ્દી જલ્દી હું આ સંબંધો બાંધીને બાળકને જન્મ આપી દઉં, આવા વિચારો પેદા થઈ જાય એના. હા, આ માણસને એક ફાયદો હોય કે જે કામ કરે ને તેમાં એને નાની મોટી સફળતા મળી જ જાય. આવા વ્યક્તિને દૂર દૂર સુધીના લોકો ઓળખતા હોય, એને મળવા આવે, દુશ્મન દોસ્તાર બનવા તૈયાર થઈ જાય અને આ બધું કર્યા પછી એ પોતે બરબાદ પણ થઈ જાય. આવો માણસ છે ને એકદમ આમ સફળતાની સીડી સર કરી લે, અચાનક ફેમસ થઈ જાય, પણ આ બધું ભોગવતા ભોગવતા એનો જે અભિમાનનો પારો છે તે એકદમ ચડી જાય અને પછી અચાનક એવી ઘટના ઘટે કે માણસ ધરતી પર આવી જાય. આસમાન પર ચડેલો માણસ નીચે આવીને એવો રગદોડાય કે એને કોઈ ઓળખે નહીં. જીવનમાં એવો અનુભવ થાય કે ભાઈ આપણી આજુબાજુની બધી વસ્તુઓ, પ્રોપર્ટી, ધન દોલત, સંબંધો, કુટુંબ, સમાજ બધું સળગતું દેખાય. અને મંગળ એટલે આગ, અને મંગળ જ્યારે પ્રબળ થાય, મતલબ કે મંગળની આગ ઉઠે ત્યારે છત પર જવા માટે જે દોરી રાખી હોય, એટલે આપણે એક રસ્તો આપણા જીવનમાં એવો રાખીએ કે ભાઈ હું અહીંયા કંઈક ભેરવાઈ જઈશ તો આ જગ્યાએથી નીકળી જઈશ, અથવા કોઈક સંબંધ એવો સાચવી રાખ્યો હોય કે જ્યાં તકલીફ પડે તો જઈને બેસાય. આ સંબંધ બળતો દેખાય, આ તમારી બહાર નીકળવાની દોરી સળગતી દેખાય. આવા વ્યક્તિને છે ને આપણી જે પાંસળીઓ છે છાતીની એ તૂટવાનો ભય રહીને, જેની તૂટી હોય તેને જોજો તમારી કુંડળીમાં આ રિશ્તેદારીનું ઋણ હશે. પહેલાં અને આઠમા સ્થાનમાં budh અથવા ketu નો ગ્રહ બેઠેલો હશે. આવા વ્યક્તિઓ ગુસ્સાવાળા હોય અને કોઈક મિત્ર અથવા કોઈક ભાઈએ, કોઈક સગાએ કોઈ નાનકડું નુકસાન એનું કર્યું હોય ને તો એ નાનકડા નુકસાનને ધ્યાનમાં રાખીને એનું ખૂન શુદ્ધા કરી નાખે. તો આ બધી જે ભોગવવાની રીત છે ને તે મંગળ બદ, મંગળનું ઋણ, પહેલાં ને આઠમા સ્થાનમાં budh અને ketu બેઠેલો છે તો આ વસ્તુ આપણે ભોગવવી પડે. આવા માણસોને કુદરત પોતાની રાહત નથી આપતા અને સજાનો હુકમ થાય ને કોઈ ગુનામાં તો જિંદગી બરબાદ થઈ જાય ને એવી સજા મળે. એટલે કિતાબ તો એવું કહે જ કે ભાઈ સજા દેને વાલે એસી સજા સુનાએ કે ઇસકો જિંદા જમીન મેં ગાળ દો, જીવતો દફનાવી દેવાય. મતલબ એવું કોઈ કરતું નથી, પણ આપણને એવો અહેસાસ થાય કે ભાઈ મારા માટે બધું જ સુખ દુઃખ સુખ સાહેબી બધું પતી ગયું એમ. આવો માણસ ભરોસો કરે સામેના વ્યક્તિ પર કે ભાઈ બહુ સરસ છે, આ માણસ ફાયદો આપશે, મને મદદ કરશે, એ દગો આપી જાય. આને કેવી રીતે સમજીએ કે ભાઈ રેતી ખાંડમાં ભેગી થઈ ગઈ એનાથી નુકસાન, કાચનો ભૂકો પડ્યો ખાંડ સમજીને આપણે મોંમાં મૂકી દીધું તો આ તકલીફ આવે. આવા માણસના જીવનમાં એક એવી ઘટના ઘટે જે બહુ મહત્ત્વની હોય. કઈ? ચાર દોસ્તાર સાથે નીકળો, બધા નીકળ્યા છે, મોજ મજા કરતા છે, અચાનક કોઈ વાદ વિવાદ થાય અથવા કોઈક એવી ઘટના ઘટે જેમાં બાકીના ત્રણ એના દુશ્મન થઈ જાય. તો જ્યારે જીવનમાં આપણે આ વસ્તુને ભોગવીએ છીએ, જાણીએ છીએ, ત્યારે સમજી લો કે આપણા જીવનમાં આ રિશ્તેદારીનું ઋણ છે. પહેલા સ્થાનમાં budh ketu અથવા આઠમા સ્થાનમાં budh ketu માંથી કોઈ ગ્રહ બેઠેલો હશે. ડૉક્ટર માંદગીનો ઈલાજ કરે, ડાક્ટરની દવા કામ ન લાગે અને છેલ્લે દિવસે આપણે મોત ભેટવું પડે. આપણે ગુનો ન કર્યો હોય તો પણ જજ આપણને ગુનેગાર ઠેરવે ને સજા આપે. આ ઘટના પણ આ ઋણને આધારિત છે. માણસ મુસીબત આવે ને ત્યારે થોડું સાહસ રાખીને ચાલે, પણ આવો માણસ સાહસ ન કરી શકે, એનું સાહસ તૂટી જાય. શરીર પીગળવા માંડ્યું, માંદગી આવવા માંડી, અશક્ત થવા માંડ્યું. ડાક્ટરે દવા આપી પણ દવા કામ જ નહીં આપે. આ બધી બાબત આ ઋણને આભારી છે. આવા ઋણમાંથી નીકળવા માટે આપણે શું કરવું જોઈએ? આવા લોકોએ પોતાના ઘરની નજીકમાં જે દવાખાનું હોય ને, એ ડાક્ટરને, વૈદ્યને, હકીમને એને પૈસા આપવા જોઈએ. પોતાના ખાનદાનમાંથી ભેગા કરો અથવા તમે જાતે આપો કે સાહેબ આમાં કોઈ ગરીબ દવા લેવા આવે તેને મફત આપજો. તમારા ધ્યાનમાં કોઈક એવો માણસ છે કે જેની પાસે દવા લેવાના પૈસા નથી, તો તમે એને દવા લઈ આપો, ચોક્કસ ફાયદો થશે. તમારો ભાઈ, તમારો કુટુંબી નબળો છે તો એને દવાની મદદ કરો, એનું હોસ્પિટલનું બિલ ભરી દો, ચોક્કસ તમારા ઘરમાંથી કે તમારા શરીરમાંથી માંદગી તમે દૂર કરી શકો છો. મિત્રો, આપણે પિતૃદોષ, પિતૃ ઋણ, નારાયણ બલિ આ બધું બહુ બધું કરીએ છીએ પણ એનો ફાયદો નથી થતો. પણ જો તમે આવા કર્મથી તમારા પિતૃદોષને સીધા કરો છો તો ચોક્કસ તમને ફાયદો થાય અને એનું ચોક્કસ પરિણામ પ્રાપ્ત થાય. ઘણી વખત મેં જોયા, ભાઈ નાની સરખી વાત આવી, પિતૃદોષ, કંઈક નાની મોટી તકલીફ આવી જીવનમાં, કંઈક એવી સંજોગની બલિહારીથી આપણે ભોગવતા હોઈએ, મહારાજ કે ભાઈ બહુ મોટો નાગદોષ, બહુ મોટો પિતૃદોષ, બહુ મોટો નારાયણ બલિ કરાવવો પડે, કરાવી આવ્યા પણ બે વર્ષ પાંચ વર્ષ પછી કોઈ ફરક નહીં. પણ તમે પહેલાં તમારી કુંડળીમાં ઋણ કયું છે એને ઓળખો, પછી એ કરો. હવે જ્યારે તમારો પહેલા સ્થાનમાં budh ketu બેઠેલો છે, આઠમા સ્થાનમાં budh ketu અથવા budh કે અથવા ketu બેઠેલો છે, ત્યારે આ ઋણ લાગે છે. તો આપણે આવા ઉપાય કરવાના છે ને. મંગળ, મંગળનું સ્થાન છે પહેલું mesh rashi નું, આઠમું વૃશ્ચિકનું, પણ ત્યાં જ્યારે એના દુશ્મન ગ્રહ આવ્યા ત્યારે આ નુકસાની આપણને આપે છે. તો આનો ઉપાય કેટલો સરસ છે. કોઈ ગરીબને દવા આપવાની છે, દવાનું દાન કરવાનું છે, આપણા કુટુંબીઓને કે આપણા નજીકના સગાને તકલીફ છે તો એની સહાય કરવાની, એની હોસ્પિટલનું બિલ ભર્યું, બહુ સરસ થઈ જાય છે. પણ આપણે જુદી રીતથી વિચારીએ છીએ. ભગવાન તમને ફળ આપે છે, પણ ક્યારે? તમે કર્મ કરો તો. વગર કર્મ એ કોઈ વસ્તુ થતી નથી, બરાબર? પછી તમારી પાસે ભક્તિ નથી, તમારી પાસે શક્તિ નથી, તો તમે ક્યાં જવાના છો? ભક્તિમાં પણ લોકો દેખાવ કરે છે, એ પણ નકામું છે. પણ ચોક્કસ રીતે ચાલો, જીવન બહુ સરસ થશે. આ પિતૃદોષની સિરીઝ આપવાનું મુખ્ય કારણ હતું, આવનારા સમયમાં જે શ્રાદ્ધ આવશે તે પહેલાં તમે આની જાણકારી મેળવી લો ને તો તમને એક ચોક્કસ રીતનો ફાયદો થાય ને આપણે એ સમયમાં આવા પિતૃદોષોનું નિવારણ કરીએ તો આપણે પિતૃ તો ખુશ જ થાય, પણ સાથે સાથે પિતૃની ઉપર બેઠેલો ભગવાન ખુશ થઈ જાય તો બહુ થઈ ગયું. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.